નમસ્કાર ખેડૂત મિત્રો, રામ વેલ્ડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ છે આપણું મિની trector, જે તમને બધાને ખ્યાલ જ છે, આપણે બનાવીએ છીએ અને ખેડૂત મિત્રોને આપીએ પણ છીએ. અત્યારે આ વર્ષે તો આપણે ઘણા બધા નંગ બધા ખેડૂતોને આડાવાળા જિલ્લામાં, ડિસ્ટ્રિક્ટમાં આપેલા છે અને આપ્યા પછી આપણને એવું થયું, આ વિડીયો બનાવવાનો મેન હેતુ એ જ છે કે આ ખેડૂતો લઈ ગયા પછી આને કઈ રીતે ચલાવે, કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયો મારફતે જે ખેડૂતોનું જે સોલ્યુશન છે એ થઈ જાય. મેન ખેડૂતોને વિડીયો બનાવવાનો એ મેન હેતુ જ આ છે. હવે આમાં આપણે વાત કરીએ ને તો ખેડૂતો લઈ ગયા પછીનો એક પ્રશ્ન એ આવે છે, આ જે સેન છે પેડિશન, અમુક ખેડૂતો મિત્રો થોડાક 2 દિવસ 3 દિવસે હાંક્યા પછી આ સેન જે ખડવાનો પ્રોબ્લેમ આવતો હોય, તો એમાં શું છે, આ નવા નવા બોલ હોય છે, એના લીધે જે આ એકાબીજી આમ ખસે, આ ખસે એના લીધેથી આ ટાઈમિંગ વિખાય, એના લીધેથી સેન ખડતી હોય છે, આગળ પાછળના બંને છે. તો એના સોલ્યુશન માટે ચારે પેડિશનના બોલ ઢીલા કરી અને પાછળ ખેંચી માપ પટ્ટીએથી અહીંથી માપી બંને બાજુથી, અને આ એક છે એક જ માપે રહેવા પડે, બીજું કાંઈ નહીં. અને એકવાર સરખા ટાઈટ કરી દો એટલે પછી એનો ખડવાનો પ્રોબ્લેમ આવતો નથી. પછી બીજો પ્રશ્ન એક આવે છે કે આ હાથી છે એ ઓછા વધુ પડે છે. તો ઓછા વધુ પડવાનું એક કારણ છે કે આ હાથી એક તો જે બુશિંગ છે એ કદાચ ઉપર નીચે સોટ્યું હોય, બરાબર? પણ એના માટે આપણે છે આ પિન છે એ આ બુશિંગના સાઇઝથી છે જ ઓછા સાઇઝની નાખવાની છે, જેના લીધેથી આ સાઇલ છે એ થોડીક રહે અને trector ચલાવવામાં પણ સરળતા રહે. અને બીજો પ્રશ્ન એવો હતો કે કોઈ ખેડૂતો શીખતા હોય, અહીંથી લઈ ગયા હોય તો એક કોરે ભાગવાનો પ્રશ્ન રહેતો, બરાબર? તો એના માટે આ પિન જ સોલ્યુશન છે, બરાબર? અને એક આ જે ટાયર પેડિશન ખસી જાય એ એક સોલ્યુશન છે. આ પિન થોડીક દખલ હશે, આમ આ સાયલ હશે, એના હિસાબે આપણે ટ્રેક્ટરને આમ વાળી શકીશું. પછી આ ફૂલ ટાઈટ હશે અને બેસી જશે તો આ trector છે એ વળશે નહીં. તો ખેડૂત મિત્રો નવા નવા હશે એને થોડુંક આડું ભાગશે, એને તમને ચાલુ કરી અને ચલાવીને પણ બતાવું કે આ કઈ રીતે એકદમ ફ્રી એક હાથે હાલી શકે. તો આપણે આને છે એ વાળી લીધું છે, બરાબર? હવે આને અહીંથી ચાલુ કઈ રીતે કરવું, તો આ સાંકડો છે જે છે આપણે નીચે મૂક્યો, બરાબર? પછી આપણે અહીંયા ઊભા રહ્યા, બરાબર? અમુક ખેડૂત મિત્રોને શું થાય ખબર છે, ધારો કે આ દાદા વાળેલા નથી એટલે આપણે સેવા કરે એટલે આને પાછું ખેંચે તો આમ વ્યૂ આવે, બરાબર? તો આપણે એ રીતે નથી કરવાનું. રેડી? આ હાથથી ધીમે મૂક્યું, આ હેન્ડલ અહીં હાથ છે, પછી અહીં ઊભું રહી જવાનું. રેડી? આપણે બીજા ગેરમાં પાડી દઈએ આને.
એ હાલતું થાય એટલે પાછળ ઊભું રહી જવાનું. તમારે જેટલું પાછળ પાડવું, ધારો કે મારો વજન છે 75 કિલો છે અને આપ જોઈ શકો છો હું એક જ હાથે હાંકું છું. આ ક્યાંય આડું નહીં ભાગે, કાંઈ કોઈ વસ્તુ નહીં થાય, એક જ હાથે હું ચલાવું છું અને આપ જોઈ શકો છો કે કેટલું પાછળ પાડી શકે. પછી ખેડૂત મિત્રો, એક આપણે બીજો હતો પ્રશ્ન આમાં છે કે અમુક ખેડૂત મિત્રોને જે આપણે આ દાંતા છે, તો કે આની આ બધા વિસ્તારમાં અલગ અલગ દાંતા હોય. અમારે અહીં દાંતી કહે છે. આની જે આ મશીનની સ્પેશિયલ દાંતી છે, આનાથી દાબ નથી પડતો અને મોટું મોટું ઘાસ હોય તો પણ આ સાલી જાય છે. પછી અમુક ખેડૂત મિત્રોને આ એક પ્રશ્ન છે કે આ દાંતા ચડાવીને હાંક્યા પછી ટાયર છે આમાં આડું ખેંચે છે, બરાબર? એ એક પ્રશ્ન છે. તો એ કઈ રીતે ચડાવવા અને પછી પાછળ બેલી કે રાપ કઈ રીતે હાંકવી એની હું તમને સંપૂર્ણ માહિતી આપું. તો પહેલાં આપણે આ રાપ છે કાઢી અને દાંતા ચડાવશું. તો આપણે છે એ હવે આ પ્રશ્ન એક સોલ્યુશન માટે આ છે દાંતી છે. હવે આને ચડાવવી કઈ રીતે? પાછળ આપણે બેલી હાંકવી હોય તો એમાં ને એમાં સીલો હાલવો પડે. જે મિની ટ્રેક્ટરના આગલા ટાયરનો સીલો છે અને પાછલા ટાયરનો, એમાં ઝાઝો ડિફરન્સ ન હોય, એક અડધા ઇંચનો ડિફરન્સ હોય, અમુકમાં ન પણ હોય. તો એના માટે આપણા આગલા ટાયરની જે સેન્ટર છે નકશીનું, ધારો કે આ હોલ છે અહીંયા આપણે એક આ બાજુ આવીને એક હોલ દેખાડી દીજો. જે આ હોલ છે એ આગલી નકશી અને પાછલી નકશી સાથે બંને સાથે મળી જાય છે. તો એક દાંતો ફરજિયાત આમાં ચડાવવાનો રહે, બરાબર છે? અને આ હોલ છે એ આની સાથે મેચિંગ થાય છે, બરાબર? તો એક દાંતો આમાં ચડાવવાનો છે અને એક ફરજિયાત વચ્ચે આવે છે, બરાબર? બાકીના તો તમે ગમે ત્યાં ચડાવો તો પણ ચાલવાના છે. જો આ રીતે ચડાવી દીધા પછી અહીં તમે એક વધારે પણ ચડાવી શકો, આ બાજુ પણ વધારે શકો. આપણી જરૂરિયાત અત્યારે 5ની જ છે, તો આપણે 5 દાંતા એ ચડાવેલા છે. પણ મેન મુખ્ય એક આ છે અને એક આ છે, જે ટ્રેક્ટરની નકશી છે એની ઉપર તમારે ચડાવવાનો રહેશે, જે લોઢીઓ મેળવીને. હવે આપણે આને બોલ ચડાવી દઈએ અને આ દાંતીનું આપણે પહેલી વાર કોઈ દી ટેસ્ટિંગ નથી કરેલ, તો આપણે એક તમને ટેસ્ટિંગ કરીને પણ બતાવી દઈએ કે આ દાંતી કેવી ચાલે.
તો ખેડૂત મિત્રો, દાંત આપણે પાંચે પાંચ ચડાવી દીધા છે, બરાબર છે. હવાને પાડીએ છીએ આપણે નીચે અને trector કરીએ છીએ ચાલુ. ખેડૂત મિત્રો, આપણે લગભગ તો બધા પ્રશ્નોના જવાબ આપણે આપી દીધા છે વિડીયોમાં. છતાં જો કોઈ ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન રહે, અને એક પ્રશ્ન બીજો છે કે આની કિંમત બાબતે ઘણા ખેડૂત મિત્રોને યાદ ખબર હોય, ઘણા મિત્રોને ખબર ન હોય, તો આ વસ્તુ છે, આ મિની trector એક મોડલ છે જે 32,000માં આપણને કમ્પ્લેટ મળી જશે. એની પાછળ આ trector અને પાછળનો જે છે આ પાટલો એ આવશે, જેમાં લોઢીઓ અને હાથીના ઓજાર નહીં આવે, એ તમારે અલગથી લેવા પડશે. જે આ વસ્તુ પણ આપણને તમારા ઓર્ડર મુજબ આપણા કારખાનેથી મળી જશે. પણ જે છે એ મેં તમને વાત કરી એ પ્રમાણે એટલું 32,000માં આવશે. પણ એમાં ભાવમાં એક ઊંચા ભાવનું હોતન છે, એમાં ટાયરમાં એક ફેર છે, બરાબર છે, એ તમને મળી જશે. મેં 2,000 રૂપિયાનો ફેર છે, બરાબર. આ બધા આપણે પ્રશ્નના સોલ્યુશન આપી દીધા છે. છતાં કોઈ ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન રહે તો આપ કોમેન્ટમાં કોમેન્ટ પણ કરી શકો છો, બરાબર, અથવા મને કોલ પણ કરી શકો છો. મારો નંબર એક નોટ કરી લેજો, 6354811175. તો ખેડૂત મિત્રો, હવે આપણે રજા લઈશું. જય જવાન, જય કિસાન.